હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો જુઓ, આપણે આવી ગયા છીએ ડુંગળીમાં પાણી વાળવા માટે. જુઓ, વરસાદ થયા છે ઓછા, એટલે હવે ડુંગળીમાં રોપ તો ઉગી ગયો છે, થોડો થોડો બાકી હોય, જમીનમાં હોય નીકળી જાય, એટલે જમીન કડક થઈ ગઈ છે. તો આપણે કરવી છે મોટર ચાલુ. હાલો તમને રોપ બતાવી દઉં. જો ઉગે હે રોપ, જ્યાં ઉગે હે રોપ, દેખાય લીલો લીલો કોટો. જો ઘણો ઉગી ગયો. જો હવે છે ઉગવાની તૈયારી થઈ ગઈ, બધો કોટાઈ ગયો છે. હવે આ કડક થઈ ગયો છે ઉપર બધું, એટલે પાઈ દે એટલે પોચી થઈ જાય. એમ તો આમ ઝીણી નજરે જવું ને લાઈક દેખાય હોતા, પણ આમાં ફોનમાં નથી દેખાતું. જો ભૂંદડાના હગડ જુઓ, જો લાગડ ભૂંદડાના હગડ હે. તો જુઓ કેરાના મહોકવમાં જો કેવું લાગટ ઉગી ગયો છે. પાણી પૂરું અહીંયા જમીન પોચી હોય ને, પાણી નિજારો થતો હોય એટલે જો નકરો રોપ જ દેખાય. જો આ વસમાલો ને એમાં થોડો પાકો છે, કારણ કે એમાં પાણી ઓછું ગયું હોય, વરસાદ રહી ગયો છે એટલે કડક થઈ ગયું છે. તો હમણાં જો પાવડા બાવડા બધું તૈયાર કરી દીધું, નાકા બાકા ખોલી જો નાકાની બધી હરખી વ્યવસ્થા કરી નાખી. આપણે પહેલાં બતાવ્યું હતી કોરવાણો બીજવાણામાં. હમણાં ઓલી બીજી મોટર મારા બાપા ચાલુ કરી દે, હમણાં પાણી આવશે. તો જોવો મિત્રો, આજનો નજારો જોઈ લ્યો. વાદળા નીકળે છે પણ વરસાદ આવે એવું લાગતું નથી, છાંટા આવે તો આવે. જો પવન સારો છે. ચાલો મિત્રો, મોટર ચાલુ થાય એટલે પાણી બતાવું વારીને, ક્યાં સુધી જોતા રહ્યો. મિત્રો ભૂંભટિયા થઈ ગયા ચાલુ, જોવો છો, જોઈ લ્યો. જેમ દળિયો સલકાતો એમ સલકાય છે ને પાણી, જોયું ને? જોઈ લ્યો, મોજા જોવો એના બટન લાગી ગયું છે. હમણાં જોવો પાણી બતાવું તમને કેમ વરાય. બહાટી બોલવાની હે હવે જોવો. હાલો જોતા રહ્યો. તો પાણી થઈ ગયું ચાલુ, એર થઈ ગયા બંધ, હવે થઈ ગયું ચાલુ. જો અહીંયા બધા જે એર બે હતા લઈ લીધા, હવે થઈ ગયું નાકામાં વેતું પાણી. જો ભંભોટી થઈ ગયું ચાલુ. કેવું પાણી છે, શુદ્ધ પાણી, નારિયેળ જેવું પાણી. તો થોડાક પગ ધોઈ નાખી, પછી જઈએ નાકા તરફ. ચાલો પગ ધોવાઈ ગયા છે. જો મિત્રો પાણી ચડી ગયું નાકામાં. જુઓ નદીનું નાલું આવેલું છે તેમ પાણી આવેલું જાય છે. હાલો આગળ જઈને બતાવું. પાણી આવેલું આવી જુઓ એકવાર, બહારો પીડું આવે હો, વરસાદનું પાણી આવતું એમ. જો ડુંગળીને ડબરતું આવે પાણી. જુઓ કેવું છે, જોઈ લ્યો. તો જુઓ મિત્રો, સાટા થઈ ગયા ચાલુ. નજારો જોવો એકવાર. સાટા છૂટી ચાલુ થઈ ગઈ હવે. આપણે આટલું અહીંયા પાયું છે આ ભાગમાં, ઓલા ભાગમાં થોડો 5-6 તરાશી ના પાયા, શરૂઆતમાં તમને બતાવ્યું. હવે આ પાણી આવેલું હોય જો, હવે આ આટલો આ ખાસો બાકી છે આ વાહિલા પારિયાનો, અને ઉપલો પા દેખાય એ છે. તો જુઓ મિત્રો, પાણી હાલે છે. મેઘરાજા કોઈ મહેર કરી લાગે છે આજ. જો સાટા ચાલુ થઈ ગયા છે, વાદળે હારા નીકળ્યા આજ. હમણાં અડધી કલાકમાં જ બધું વાતાવરણ પલટો થયો છે એકલા. જો પવન ભેગો હોય ને સાટા આવે. જુઓ મિત્રો, હા આપણે તમે પાણી બતાવી વારીને મહેનત કરી છે આવી. જુઓ જો ડુંગળી રોપે ઉગી ગયો છે આ વાયલા પારીમાં, ખડે છે, બે મિક્સ ભેગું છે. ડુંગળી રોપ ગમે બહુ સારું પી છે. તો હાલો મિત્રો, જોતા રહી ગયો. તો જોવો મિત્રો, આ ભાગ આપણે પી ગયો છે. આ આડી નેકનો ભાગ, આ વાહેલો ભાગ પી ગયો છે. આપણા ઉપર થોડુંક પી ગયો, તો આપણે ઉપલા પારીમાં પાણી જવા દઈએ છીએ. જો સહેલું નાકું છે, આડું નાકું જાય એટલે થોડીક વાર લાગશે, પણ એ સેટ ઓલા ખૂણે લગી જાય. તો હાલો મિત્રો, આપણે નાકું વાળો હેલા જઈએ ઉપર. હાલો જોતા રહ્યો. તો આપણે ઓલું પારી પી ગયું છે, આ પારીમાં ચાલુ કરી દીધું છે. આમાંય 7-8 કેરા પી ગયા છે. જો પાણી હાઈ ક્લાસ બહુ ઉકલે છે આજ, પાવર સારો છે. જો કુંડી આખી છલકાય છે પાણી. આટલું બાકી રહ્યું છે હવે. તો હાલો નજીકથી બતાવી દઉં તમને. જો પાણીમાં હેલો જાઉં છું, બહુ મસ્ત પાણી, ટાઢું ટાઢું પાણી છે, નારિયેળ જેવું પાણી છે, મીઠું. બહુ મજા આવે પાણી પીવાની, પાણી વારવાની. જુઓ તો જુઓ, કેરો ભરાઈને હેલો જશે હાઈ ક્લાસ રેવલ. પાણી પણ બહુ મસ્ત જાય છે આખા કેરામાં. તો જુઓ મિત્રો, આટલું પી ગયું આપણે. તો હવે તડકા જેવું પાછું કાઢ્યું છે. આજની આગાહી તો લાગે જ છે વરસાદ, કારણ કે આજ વાતાવરણમાં ભારે પલટો છે. આજ લોકેશન બહુ સારું છે, વરસાદ આવે એવું. જો આપણે લગભગ લાગે એવું કે ડુંગળી પાણી પી જાય ને પછી વરસાદ ચાલુ થવાનો છે. તો હાલો મિત્રો, જોતા રહ્યો. તો હાલો મિત્રો, આપણે જો પાણી પી ગયું ડુંગળીમાં. હવે મોટર બંધ કરી દીધી છે મારા બાપાએ. હવે એને માંડી માંડી તો ચડી જઈશું. જો હવે વરસાદ મંડાયો, આપણે પી ગયું, વરસાદ મંડાયો જો. તો હાલો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તમને? ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આગળ શેર કરજો તમને ગમ્યું હોય તો આ વિડીયો. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, જય માતાજી. આપણે કાયમ કાંક નવું તમારા માટે લાવશું, ત્યાં સુધી જોતા રહ્યો મારી યુટ્યુબ ચેનલના વિડીયો. હાલો, જય માતાજી.